ભરતજી નું સ્વાગત અમૃતભાઈ ડેલિગેટ અમૃતભાઈ ડેલિગેટ કરશે મિત્રો આપણા મહેમાન નું સ્વાગત કરીશું તળા અહીંયા થી વધારે લઈશું ઘવજી નું સ્વાગત શિવભાઈ કરશે શિવજી નું સ્વાગત મનુભાઈ કરશે દડપથી ભાઈ માઈ ભાઈ ધમાડીનો बलवत सिंह न स्वागत पकाश भाई के बलव सिंह न

આ એસબી હિન્દુસ્તાની ચેનલનો પ્રેમ છે ચાકો નો ગમે ત્યાં ઓપનિંગમાં દઈએ તો આ રીતે હજારોની ભીડ ભેગી થઈ જાય એ ખરેખર આ કુદરત અને મા બાપ અને માતાજીની દયા કહેવાય તો પહેલા આપણે ફૂમદારજી અને હરિપા અને વાઘોજી દારૂડીઓ આપણે કરાવવાની છે પણ પહેલા આપણે બે હાથ ઊંચા કરી અને માં હર્ષિત ભવાની જય બોલીશું બોલીએ હર્ષિત ભવાની કી બોલીએ પૂરબા ભાઈ સદી ਸੰਭਾਲੋ તો પહેલી વાત તો ભૂમતારી આપણને મનોરંજન ચાલુ કરાવી એની પહેલા આપણે જે હરીબાની ચાનો ડાયલોગ છે ઈ બધન બોલવાનો છે ઈએ ઉતાવળા આવાજે આખું વાગળું ગુંજવું જો શું કીધું અને આ વાગડોદમાં બે વા કાઢી જોશું પછી વાગડોદ બધા ભરવાનું છે આમંત્રણ નું મન આવી અને તમામ અમારા ચાહક મિત્રો વહેણ પધાર્યા એ બદલ અમારી આખી હિન્દુસ્તાન હિન્દુસ્તાની ટીમ અમારા તમામ ચાહક મિત્રો નો દિલ થી ખુબ ખુબ આભાર વ્યક્ત કરે છે જય માતા

આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર આટલી બધી પબ્લિક છે કોટન આટલી બધી પબ્લિક ઊભી થઈ ગઈ છે અને અવાજ આવડો તો કરો હું કે હું વાહબાતની વાહ ભાઈ વાહ હવે મારા વાગરતા બંકા બોલ્યા બોલી દે હવે બોલી દે એટલે આમાં વધારે રોકી યાર ન છે ની

આટલી બધી પબ્લિક વચ્ચે ને બોલતી છે પણ ઈ જ્યા ને વાહણ ધોતા હવે જોડો મારી વાત ગોદડું ફાળો નઈ તો એટલે ધપી જતા મન તો

એની વાત કરશો નઈ મફુજી હિસાબે બધા સાથી છોડશો નહીં મરી કારણ કે આટલી બધી ભીડ છે ગાડી જદી નીકળશે નહીં